નમસ્કાર, તમે જો છો Bharat Akhand news twenty four by seven, સત્ય કી ખોજ મેં. વલસાડ શહેરમાં ટ્રાફિકનો પ્રશ્ન ઉકેલવા એસપી કચેરી સામે અને ઉડીપી સામેના બંધ રસ્તા ખોલાશે: મંત્રીશ્રી અશ્વિની વૈષ્ણવ. આરપીએફનો સ્થાપના સમારોહ પૂર્ણ થયા બાદ રેલવે મંત્રીશ્રી અશ્વિની વૈષ્ણવ અને લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદશ્રી ધવલભાઈ પટેલે મીડિયા પ્રતિનિધિઓ સાથે સંવાદ કર્યો હતો. જેમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે, આરપીએફના ટેકનોલોજીમાં વધુમાં વધુ ઉપયોગ કરી સેફટી અને સિક્યોરિટીને વધુ મજબૂત બનાવવા આજે સંકલ્પ લીધો છે. વલસાડ શહેરમાં રેલવે સંબંધિત પ્રશ્નોનો ઉલ્લેખ કરી મંત્રીશ્રીએ જણાવ્યું કે, શહેરમાં ટ્રાફિક સમસ્યાનો પ્રશ્ન ઉકેલવા માટે એસપી કચેરી સામે અને ઉડીપી સામેના બંધ રસ્તા ખોલવામાં આવશે. છીપવાડ, ગુંદલાવ અને મોગરાવાડીમાં આરઓબી, ડુંગરી અને ઉદવાડા અંડરપાસ બનાવવા માટે પણ વિચારણા ચાલી રહી છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે, ઉમરગામ ઔદ્યોગિક વિસ્તાર છે. મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે. જે માટે ઉધનાથી વિરાર સુધી મુસાફરોને આવવા જવા માટે એક નવી મેમુ દોડવવા માટે અભ્યાસ કરાઈ રહ્યો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંગે મંત્રીશ્રીએ કહ્યું કે, સુરતથી બીલીમોરા વચ્ચે બુલેટ ટ્રેનની ટ્રેક લિંકિંગ થઈ ગઈ છે. ઓવરહેડ ઇલેક્ટ્રિકલ ટાવર લાગી રહ્યા છે. આવનારા ખૂબ જ ટૂંકા સમયમાં વાપીથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેન દોડતી થઈ જશે. મુંબઈમાં સમુદ્ર નીચે ટનલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. આ મહત્વના પ્રોજેક્ટ છે, જેનાથી ટ્રાન્સપોર્ટેશન સહિતનો ગ્રોથ થશે. તમને ચેનલ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
साथ ही साथ यहाँ पे वलसाड में आया हूँ तो वलसाड से संबंधित कई विषय भी आज तय हुए। विशेषकर जो एसपी उड़िया उडुपी और कल्याण साइकिल, इन दोनों का ओपनिंग का निर्णय लिया गया आज।
उडुपी और कल्याण से
जो शहर के अंदर ट्रैफिक के कंजेशन का मुद्दा था वो सॉल्व हुआ। दूसरा, चिपवाड़ और गुंदलाव मोगरा मोगरावाड़ी, उसमें एक आरओबी का विषय था, वो भी आज तय किया गया।
गुंदलाव मोगरा मोगरावाड़ी आरोबी
डुंगरी में अंडरपास का विषय भी तय किया गया आज। उडवाड़ा में अंडरपास का विषय भी तय किया गया। और एक और बहुत इम्पोर्टेंट था कि कैसे जो उमरगांव में बड़ा इंडस्ट्रियल एरिया है, वहाँ पे आने जाने में दिक्कत होती है, तो उसके लिए एक नई ट्रेन की बात मैंने जनरल मैनेजर साहब को कहा है। एक नई मेमू जो कि उधना से विरार तक पैसेंजर्स को आने जाने के लिए अच्छी व्यवस्था कर सके, उसका स्टडी, उसका फिजिबिलिटी स्टडी करने के लिए जीएम साहब को बोला है। तो जल्दी आपके इसमें अच्छा उपयोग होगा, अच्छा लाभ मिलेगा। वंदे भारत भी आपके चालू हो गई तो उसका भी बेनिफिट है। और भी कई आपके एमपी साहब बहुत ही एक्टिव हैं, लगातार फॉलोअप करते हैं, तो ज़रूर इसमें कुछ जो भी विषय आएगा उस पर ध्यान देंगे।
सर, वलसाड जिला में बहुत उत्तर भारतीय रहते हैं और यहाँ से एक ही ट्रेन चलती है श्रमिक एक्सप्रेस, और लोगों को जाने में काफी परेशानी होती है। तो अगर।
गाड़ियाँ बिल्कुल ज़रूर आपका ये निवेदन है और इस पर भी ध्यान देंगे।
सर।